Divine News ગુજરાતીમાં આપનું સ્વાગત છે. વડોદરામાં જુબેલીબાગ વિસ્તારમાં કપડાને કલર કરવાની દુકાનમાં આગ લાગી. ગરમીની શરૂઆત થતાં શહેરમાં અનેક આજના બનાવો જોવા મળ્યા હતા, ત્યારે વડોદરા શહેર જુબેલી બાગ ખાતે આવેલ એચએસ રંગરેજ કપડાને કલર કરતી દુકાનમાં ભીષણ આગ લાગી. તમામ સામાન બળીને ખાખ થઈ ગયો હતો. ગેસ લાઇનની પાઇપ લીકેજ થવાના કારણે આગ લાગી હતી. સાથે જ આજુબાજુ પડેલા કપડાના લીધે આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું, જેને લઈને દુકાનમાં રહેલ તમામ કપડાઓ અને ફર્નિચર બળીને ખાખ થઈ ગયા હતા. ઘટનાની જાણ ફાયર બ્રિગેડને કરવામાં આવતા ફાયર બ્રિગેડ ઘટના સ્થળે પહોંચી આગને કાબૂમાં કરી હતી. કામ કરતા કારીગરો આગ લાગતા બહાર નીકળી ગયા હતા. સદનસીબે કોઈ જાનહાનિ થઈ ન હતી.
આ વર્ષો જૂની દુકાન છે કલરની અને ગેસથી કલરનું કામ કરે છે, પાણી બાણી ગરમ કરી. હવે વર્ષો પુરાની દુકાન છે એમની. હવે સંજોગ વસાત પેલી ચોટી ઢીલી પડી ગઈ હશે એટલે એ નીકળી ગઈ, ગેસમાંથી નીકળી ગઈ અને ચૂલો હળગતો હતો તો એ પકડાઈ ગયો એમાં. તો ટોટી છે ને આમ લહેરાઈ, આમ આગળ પાછળ થઈ એટલે આખા દુકાનમાં પસરી ગયું. એટલે દુકાનવાળા અંદર માણસો હતા એ તો બહાર ભાગી ગયા, એકાદ બે માણસ હતા તો એ ઉપર ભાગી ગયા. તો એ આખી દુકાન સળગીને ખાખ થઈ ગઈ. કપડાની દુકાન છે, કલરની દુકાન છે, વર્ષો જૂની છે.
કોઈની જાનહાની કે એવું?
ના, કંઈ નથી થયું. અને તરત જ બંબાવાળા આવી ગયા. સરસ કામ થઈ ગયું, વાંધો નહીં. બધું બળીને ખાખ થઈ ગયું, પણ કોઈને
આજુબાજુ બીજા કોઈને નુકસાન?
ના ના ના, આ અમારી જ દુકાન છે, પણ અમને કોઈ તકલીફ નથી.
શું નામ છે?
ઇસ્માઇલભાઈ.
આ ગેસની પાઇપ નીકળી ગઈ બોટલમાંથી તો આગ લાગી ગઈ. અમે કપડાનો કલર કરવાનો ધંધો છે અમારો, તો કપડાને પકડી લીધી આગ બોટલથી, બોટલમાંથી ટોટી નીકળીને એવી રીતે આગ સ્પ્રેડ થઈ ગઈ.
આપની દુકાન ક્યાં આવેલી છે અને કોઈની જાનહાની કે એવું કંઈ?
ના, સરદાર ભવન પાસે જુબેલી બાગ.
કોઈની જાનહાની?
ના, કોઈની નથી થઈ જાનહાની, કઈ નથી થઈ.
આજુબાજુ કોઈને નુકસાન?
ના ના, કોઈ.
કેટલું નુકસાન થયું છે અંદર?
એ હવે કહી ના શકાય સાહેબ.
કેટલું, શું શું બળ્યું છે અંદર?
ગ્રાહકના કપડાં છે, અમારું ફર્નિચર છે, કલર છે, હવે લાઇટની લાઈન છે બધી એ પડી ગઈ, ઇલેક્ટ્રિક લાઈન એ બળી ગઈ છે.
શું નામ આપણું?
ખાલિદ રંગરેજ.